D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના કરણેટ ભીમપુરા ખાતે ખાણ ખનીજ વિભાગે સપાટો બોલાવી રૂપિયા એંશી લાખનો મુદ્દામાલને જપ્ત કર્યો હતો. ડભોઈ તાલુકાના કરનેટ રેતીનું હબ બન્યું છે, જ્યાં કાયદેસર કરતાં ગેરકાયદેસર રેતીનું ખનન મોટા પાયે થાય છે. કરનેટની ઓરસંગની સફેદ રેતી સોનાના ભાવે વેચાય છે, જેને લઈને બહુમાળી બિલ્ડિંગમાં ઓરસંગની સફેદ રેતીની માંગ જોવા મળે છે, જેને લઈને મોટા શહેરોમાં ઓરસંગની સફેદ રેતીની માંગ હોવાને લઈ ખાણ ખનીજ વિભાગ દ્વારા ચોમાસા દરમિયાન રેતી ખનન પર રોક લગાવી હોવા છતાંય ભૂમાફિયાઓ કાયદાને નેવે મૂકી ઓરસંગ મૈયામાં બેફામ રીતે ખનન કરી રહ્યા છે. આજે ખાણ ખનીજના અધિકારીઓએ કરનેટ ભીમપુરા થીલામાં ગેરકાયદે રેતી ખનનની જગ્યાએ દરોડા પાડી પાંચ હાઈવા ટ્રક અને એક જેસીબી મળી રૂપિયા એંશી લાખના મુદ્દામાલને ઝડપી કાર્યવાહી કરી હતી, જેને લઈને ઓરસંગના પટમાં સન્નાટો છવાઈ ગયો હતો. નિયમ મુજબ ગુનો દાખલ કરવામાં આવે છે કે નહીં તેના પર સૌની નજર છે. નવાઈની વાત તો એ છે કે જેસીબી ઉપર નંબર જોવા મળતો નથી, જ્યારે ઝડપાયેલ ગાડીમાંથી બે ગાડીના નંબર વાંચી શકાતા નથી. ત્યારે હવે જોવું એ રહ્યું કે ખાણ ખનીજ વિભાગ કેટલો દંડ કોને ફટકારે છે. નંબર નહીં વાંચી શકવાનો આરટીઓના અધિકારીઓ આવા વાહન ચાલકો સામે શું કાયદેસર કાર્યવાહી કરશે તે પણ હવે જોવું રહ્યું છે. ત્યારે વિસ્તારમાંથી મળેલ માહિતી મુજબ કેટલીય રેતીમાં ફરતી ગેરકાયદેસર ગાડીઓ પર નંબર પ્લેટ હોતી નથી. કેટલીક ગાડીઓના નંબર ભૂતિયા હોય છે, જેના પરથી કોઈ કર્મચારી કે અધિકારીના દોરી સંચારથી જ આ ગાડીઓ દોડતી હોવી જોઈએ તેમ વાહન ચાલકોમાં ચર્ચાઈ રહ્યું છે.